નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં છે કહેવતો અર્થ સાથે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. 1 નંબર, આંટી આપો તો હાથ માગે એટલે માણસની લાલચ ક્યારેય પૂરી થતી નથી. 2, અડધી ખાય અડધી રાખે એટલે સમજદાર માણસ બચત કરે છે. 3, આગમાંથી ઘી નાખવું એટલે ઝઘડો વધારવો. 4, આંધળી ગાયે લાકડીનો ડર એટલે જે દોષી હોય તે હંમેશા ડરતો રહે છે. 5, આજનું કામ કાલે ન કરવું એટલે સમયસર કામ કરવું જોઈએ. 6, ઊંટ પર્વત નીચે એટલે ગર્વ તૂટવો. 7, એક હાથથી તાળી નથી પડતી એટલે ઝઘડામાં બંને પક્ષની ભૂલ હોય છે. 8, એક તીરથી બે નિશાન એટલે એક સાથે બે કામ પૂરા કરવા. 9 નંબર છે, ઓછું બોલવું સોનું છે એટલે મૌન રહેવું સારું. 10, કાગડો ઝાડે કાપ્યો એટલે અચાનક ઘટના બની. 11, કાચી સમજ કાચું બોલ એટલે અજાણ માણસ ભૂલ કરે. 12, કાનમાં તેલ નાખવું એટલે ધ્યાન ન આપવું. 13, કામકાજમાં કાંઈ નથી, ખાવા પીવા તૈયાર એટલે આળસુ માણસ. 14, કોરા માથે માખી બેસતી નથી એટલે નિર્દોષ પર દોષ લાગતો નથી. 15, કૂતરાને ઘી પચતું નથી એટલે અયોગ્ય વ્યક્તિને સારા વસ્તુઓનો લાભ નથી થતો. 16, ખિસ્સામાં ખોટો છે એટલે પૈસાની અછત હોવી. 17 નંબર, ગામડે ગયે ગાંઠે લાગવું એટલે મુશ્કેલીમાં ફસાઈ જવું. 18, ચોરની દાઢીમાં તાવડી એટલે દોષી માણસને ડર લાગે. 19, છલાંગ મારીને ચોર ભાગી ગયો એટલે તરત ભાગી જવું. 20, છલકતી ગાગર શાંત હોય છે એટલે જ્ઞાનવાન માણસ વધારે બોલતો નથી. 21, જેમનું કામ તેને જાણે એટલે દરેક વ્યક્તિ પોતાનું કામ સારી રીતે જાણે છે. 22, જેમનો ધંધો તેમનું ધર્મ એટલે જે કામ કરે તે જ તેની ઓળખ છે. 23, જ્યાં ધૂમ ત્યાં આગ એટલે અફવામાં કંઈક સત્ય હોય છે. 24, ટોપી પલટવી એટલે પક્ષ બદલવો. 25 નંબર, ડંખ માર્યા પછી સાપ દેખાયો એટલે નુકસાન થયા પછી સમજ આવે. 26, ઢોરની સાથે ઊભા રહીએ તો ઠપકો ખાવાનો એટલે ખોટી સાથે ખોટો અંજામ. 27, તાવડી ગરમ હોય ત્યારે લોટ વણવો એટલે યોગ્ય સમય પર કામ કરવું. 28, તાવડી પરનું પાણી એટલે ટકાઉ ન રહેવું. 29, દૂધનું દૂધ ને પાણીનું પાણી એટલે સાચો ન્યાય કરવો. 30, દસમાં એક ઈમાનદાર એટલે ઈમાનદાર માણસ દુર્લભ છે. 31, નાય ન આવડે આંગણું વાંકું એટલે પોતાની ખામીનો દોષ બીજા પર મૂકવો. 32, નાની મૂછ મોટું બોલ એટલે દેખાવમાં મોટો પરંતુ કાર્યમાં નબળો.
33 નંબર, પાણીમાં માછલીને શું ડર? એટલે પોતાના ક્ષેત્રમાં નિર્ભય રહેવું. 34, પહાડ જેટલું કામ ઈંટ જેટલો સમય એટલે નાની શક્તિથી મોટું કામ. 35, ફાટેલો ઢોલ બાધે વાગે એટલે જેની ખામી બધાને ખબર હોય. 36, બિલાડીને દૂધનું રક્ષણ આપવું એટલે ખોટા માણસ પર વિશ્વાસ કરવો. 37, ભાંડો ફૂટે ત્યાં ભાગી જવું એટલે ઝઘડામાં ફસાઈ જવું. 38, માથું ઠંડુ રાખવું એટલે ગુસ્સો ન કરવો. 39, મીઠું બોલે તે દાંત દેખાડે એટલે ખોટી મીઠાશ બતાવવી. 40, મૂઢે કાંકરે માથું ફોડ્યું એટલે અજાણ માણસે પોતાનું નુકસાન કર્યું. 41 નંબર, મોસમ જોઈને વાવવું એટલે યોગ્ય સમયે કામ કરવું. 42, એ ઘર કાગડા બેસ્યા એટલે દુઃખદ વાત થઈ. 43, રાંધણ રડ્યું ને ભોજન બગડ્યું એટલે શરૂઆત ખોટી એટલે પરિણામ ખરાબ. 44, લાકડીના ઘા સાજા થાય પણ શબ્દના નહીં એટલે શબ્દનો આઘાત ઊંડો હોય છે. 45, લોભનો અંત દુઃખ એટલે લોભથી હંમેશા નુકસાન થાય છે. 46, વાઘની સવારી કરવી એટલે જોખમ ભરેલું કામ કરવું. 47, વેલ પરનો ફળ એટલે યોગ્ય સમયે મળેલું ફળ. 48, શેરને કોણ પૂછે એટલે કે શક્તિશાળી પાસે બધો આદર. 48 નંબર, શેરને કોણ પૂછે એટલે શક્તિશાળી પાસે બધો આદર. 49, સપનામાં મહેલ જોવો એટલે અશક્ય ઈચ્છા રાખવી. 50, સાગરમાં ટીપું એટલે ખૂબ નાનું યોગદાન. 51, સાચો માણસ ડરે નહીં એટલે નિર્દોષ વ્યક્તિ નિર્ભય રહે છે. 52, હાથ જોડે ને કામ છોડે એટલે બોલે વધારે કરે ઓછું. 53, હાથમાં કાંઈ નથી ને વાતમાં દુનિયા એટલે ખાલી બોલીવાળો માણસ. 56, હંસની ચાલ બગાડે તો મોરની પણ બગડે એટલે બીજાની નકલ કરીને પોતાનું નુકસાન કરવું. 55, હળે હળે ગાડી ચાલે એટલે લાંબી ચાલે એટલે ધીરજથી કરેલું કામ ટકાઉ રહે છે. મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો અને હા, આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા આવા જ મજાના વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.